તેને નરકવાસો ભોગવવો પડે છે યમપુરીમાં જવું પડે છે અને અનેક કષ્ટ ભોગવવા પડે છે તેનું વર્ણન આ ગરુડ પુરાણમાં સાંભળવા મળે છે ગરુડ પુરાણમાં માનવ જીવનનું કલ્યાણ પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા જન્મ મૃત્યુ ઉપરાંત જે ક્રિયા છે સોળ શ્રાદ્ધ છે આધીનું વર્ણન કરવામાં આવ્યું છે 18 અધ્યાયથી સંપન્ન આ ગરુડ પુરાણ છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના વાહન ગરુડજી છે તેઓ ભગવાન નારાયણને પ્રશ્ન પૂછે છે અને તેમના જવાબ આપે છે ભગવાન શ્રી હરિ આ ગરુડ પુરાણની રચના આવી રીતે થઈ છે જે વેદવ્યાસજીએ સંપૂર્ણપણે આ લેખી છે અત્યાર સુધીમાં આપણે ગરુડ પુરાણ થી ત્રણ અધ્યાય સાંભળ્યા સાંભળી ચૂક્યા અને આજના દિવસે આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય ચાર દુષ્ટોના પાપોનું વર્ણન સાધનું મહિમા બોલો ગરુડ વાહન ભગવાન શ્રી હરિની જય લક્ષ્મીપતિની જય શ્રી ગરુડજી પૂછે છે હે ભગવાન

પરંતુ ધર્માત્મા પ્રાણી ત્રણ દ્વારથી અર્થાત પૂર્વ પશ્ચિમ અને ઉત્તરના દ્વારોથી યમપુર જાય છે પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુર જાય છે આ આખું વિવરણ હું તમારી જોડે કરું છું સાંભળો દક્ષિણ દ્વારના મારવા મહાદુખ આપવાવાળી વેતરણી નદી છે એમાં પણ પોતાના કર્મ અનુસાર પાપી જાય છે વેતરણી નદીમાં એના પાપ અનુસાર જાય છે તે હું તમને વર્ણન કરું છું બ્રાહ્મણને મારવાવાળા ગાયને મારવાવાળા બાળકનો વધ કરવાવાળા સ્ત્રીને મારવાવાળા ગર્ભપાત કરવાવાળા અને ગુપ્ત પાકોને કરવાવાળા વેતરણીમાં ડૂબી જાય છે ગુરુના દ્રવ્યને દેવતાના દ્રવ્યને તથા સ્ત્રીના દ્રવ્યને બાળકના દ્રવ્યને જે હરણ કરે છે અને જે ઋણ લઈ આપતા નથી વિશ્વાસઘાત કરે છે અને જે અનાજમાં ઝેર ભેળવીને ખાવા માટે આપે છે બીજાના દોષને ગ્રહણ કરવાવાળા ગુણને છુપાવાવાળા ગુણોવાનોથી ઈર્ષા કરવાવાળા નીચની સંગતિ કરવાવાળા સત્સંગથી દૂર રહેવાવાળા પુરાણ વેદ મીમાંસા ન્યાય વેદાંત વગેરે શાસ્ત્રો પર દોષ આપવાવાળા દુખીઓને જોઈને પ્રસન્ન થવાવાળા પ્રસન્નને દુઃખ આપવાવાળા અને દુષ્ટ વચન કહેવાવાળા દુષ્ટ સ્વભાવવાળા સારા વચનોને ન સાંભળવાવાળા યોગ્ય પુરુષને પણ જોઈને ઘમંડવાળા કરવાવાળા મૂર્ખ હોયને પણ પોતાને પંડિત સમજવાવાળા તે બધા અને ધર્મહીન પાપી દિવસ રાત બંને સમય યમ યમમાં માર્ગમાં જાય છે હવે હું તમને બતાવું છું કે યમદૂતો દ્વારા પીડિત થઈને જે પ્રાણી મેતરણી જાય છે અને જે પાતકી જીવ એ નદીમાં પડે છે એમને ભયાનક કષ્ટ થાય છે જે લોકો માતા પિતા ગુરુ આચાર્ય અને પૂજ્યજનોનું અપમાન કરે છે તે પાપી પ્રાણી વેતરણીમાં ડુબાડવામાં તેને આવે છે જે લોકો પવિત્રતા શીલવતી કુલીન વિનયુક્ત સ્ત્રીના દ્રેશથી પરિત્યાગ કરે છે તે વેતરણીમાં પડે છે જે લોકો સજ્જનોમાં તથા સાધુઓમાં હજારો ગુણોના રહેતા પણ દોષનો આરોપ કર્યા કરે છે અને એમનું અપમાન કરે છે તે લોકો વેતરણીમાં પડે છે જે મનુષ્ય બ્રાહ્મણ માટે પોતાના મનમાં પ્રતિજ્ઞા કરીને દાન નથી આપતો અથવા બોલાવીને નથી આપતો એ બંને હંમેશા એ વેતરણીમાં પડી જાય છે જે દાન આપીને છીનવી લે છે અથવા દાન આપીને પછી પછતાવો કરે છે અને જે બીજાઓની આપવામાં આવેલી જીવિકાનું હરણ કરી દે છે અથવા દાન આપવાવાળાને જે રોકી દે છે તેઓ વેતરણીમાં પડે છે જે યજ્ઞનો વિધ્વંસ કરવા વાળા છે જે કથાઓમાં વિઘ્ન કરવા વાળા છે તેઓ હંમેશા વેતરણીમાં કષ્ટ સહન કરે છે જે બ્રાહ્મણ ગોળ મધ મીઠાઈ દૂધ વગેરેને છે એટલે અકુલીન સ્ત્રીના પતિ અને વેદમાં કહેવામાં આવેલા યજ્ઞ સિવાય પોતાના માટે પશુઓને મારવા વાળા છે તથા બ્રાહ્મણોના કર્મથી ભ્રષ્ટ માંસ ખાવા વાળા મદિરા પીવા વાળા नीरकुંચ સ્વભાવવાળા શાસ્ત્રોના અધ્યાયનથી રહિત જે શુદ્ર વેદના અક્ષરને ભણે અને કપેલા ગૌનું દૂધ પીવે છે જનોઈ ધારણ કરે છે અને બ્રાહ્માણીનો પતિ હોય છે જે રાજાની સ્ત્રીની ઈચ્છા કરે છે જે બીજાની સ્ત્રીનું હરણ કરે છે જે કન્યાઓથી ભોગ કરે છે અને પતિવ્રતા કુશળ કોળશીલા સ્ત્રીઓથી છળ કરે છે તે વેતરણી નદીમાં ડૂબી જાય છે આ પ્રકારે જે લોકો અત્યંત નિષદ્ધ

વેતરણીમાં યમદૂત પાપીઓને યમની આજ્ઞાની નિર્દયતાથી નાખે છે જ્યારે કાળી ગાયનું દાન ન કર્યું હોય અને ઉધરો દેહિક ક્રિયા જેમણે ન કરી હોય તે પ્રાણી એ નરકોમાં મુશ્કેલ દુઃખને ભોગવીને એ વેતરણીના કિનારે ઉત્પન્ન વૃક્ષો પર જાય છે ખોટી સાક્ષી આપવાવાળા ખોટા ધર્મનું આચરણ કરવાવાળા ઊંચા વૃક્ષોને કાપવાવાળા માન બગીચા કે ફૂલવાળીને નષ્ટ કરવાવાળા વ્રત તીર્થોના ત્યાગી વિધવાના શીલને નષ્ટ કરવા વાળા તથા જે સ્ત્રીઓ પોતાના પતિમાં દોષ આપીને બીજા પુરુષનું ધ્યાન મનથી કરે છે આવા બધા પાપી જેમના વિષયમાં પહેલા કહેવામાં આવ્યું છે કે સેમલના વૃક્ષમાં અનેક પ્રકારની યાતનાઓ ભોગવે છે એ વૃક્ષ પર લટકેલી પાપી દંડ આપવા પર જ્યારે પડે છે લટકેલા પાપી દંડ આપવા પર જ્યારે પડે છે ત્યારે દૂધ એમને નરકમાં નાખે છે એ નરકોમાં જે ફેંકવામાં આવે છે એમના પાપોને હું તમારાથી કહું છું ઈશ્વરને ન માનવાવાળા દાનનું ખંડન કરવાવાળા પરંપરાનું ઉલ્લંઘન કરવાવાળા પોતાના કર્મ તથા આશ્રિતો એટલે કે પુત્ર સ્ત્રી દેવતા અતિથિ અને સેવક વગેરેને દુઃખ આપવાવાળા સંસારના વિષયમાં સલગ્ન સંસારને ઠગવા માટે દંભ કરવાવાળા અને બીજાઓના કરેલા ઉપકારને ન માનવાવાળા ઘોર નરકમાં જાય છે કુવા, બાવલી તળાવ, દેવાલય અને પ્રજાઓનો નાશ કરવાવાળા આ નરકોમાં ખૂબ કષ્ટ ભોગવે છે. એ પણ જાણવું જોઈએ કે જે સ્ત્રી, બાળક, સેવક તથા ગુરુજનને ગુરુજનને ન આપીને એકલા ભોજન કરે છે અને દેવતા, પિતૃ તથા બલી વિશ્વદેવ વગેરે યજ્ઞોને ન કરીને ભોજન કરે છે તેઓ નિશ્ચય જ નરકમાં આવે છે. જે કાંટાઓથી

તે નરક જાય છે અને જે શુદ્રથી સ્ત્રીથી પોતાની સંતાન પેદા કરે છે તે બ્રાહ્મણ તત્ત્વથી નષ્ટ થઈ જાય છે તે બ્રાહ્મણોમાં અધર્મ છે એવા બ્રાહ્મણને નમસ્કાર તથા પૂજા વગેરે ન કરવી જોઈએ જે આજ્ઞાની દેવતા વગેરેથી વિમુખ રહે છે તે અવશ્ય નરકગામી થાય છે જે મનુષ્ય બ્રાહ્મણોના યુદ્ધને અને ગાયોના સંઘર્ષને દૂર નથી કરતા બલકે અનુમોદન કરે છે તેઓ નિશ્ચય જ નરકમાં જાય છે જે સ્ત્રીઓના પતિ એક જ શરણ છે એવી સ્ત્રીની પાસે ઋતુકાળમાં પણ વેરથી જો એનો પતિ નથી રહેતો તો તે અવશ્ય નરક ભોગવે છે જે કામથી અંધ થઈને રજસ્વલા સ્ત્રીથી સાથે ભોગ કરે છે અને પર્વમાં તથા જળમાં અથવા દિવસમાં તથા શ્રાધ્ધના દિવસે સ્ત્રીથી સંભોગ કરે છે તે નિશ્ચય નરકમાં જાય છે જે પોતાના શરીરના મળને અગ્નિ કે જળમાં નાખે છે બગીચામાં તથા ગાયોના સ્થાનમાં મળમૂત્ર કરે છે તે નિશ્ચયે જ નરકમાં જાય છે નરક ગામે બને છે જે મનુષ્ય પોતાના ધર્મનું આચરણ નથી કરતા જે તલવાર વગેરે શસ્ત્રો તથા વીર વીરધનુષને બનાવવાવાળા તથા વેચવાવાળા છે તે નિશ્ચિત રૂપે નરક જાય છે ચામડાને વેચવાવાળા વૈશ્ય ચરિત્રને વેચવાવાળી સ્ત્રી અને ઝેરનું વેચાણ કરવાવાળા નિશ્ચય જ નરકમાં જાય છે જે ગરીબ અનાથ પર દયા નથી કરતા અને જે સજ્જનોથી દ્વેષ કરે છે જે અપરાધ વગર કોઈને દંડ આપે છે તે નિશ્ચય જ નરકમાં જાય છે જે મનુષ્ય આશાથી યુક્ત ઘરમાં આવીને યાચક બ્રાહ્મણને રસોઈમાં તૈયાર થવા પર ભોજન નથી આપતા તેઓ પણ નિશ્ચય નરકમાં જ જાય છે અને બધા જીવોમાં અવિશ્વાસ કરવાવાળા અને દયા ન કરવાવાળા સમસ્ત પ્રાણીઓની સાથે કુટિલતા કરવાવાળા નિશ્ચય જ નરકમાં જ જવાવાળા હોય છે સંધ્યા વંદન કૃચ્છ ચાંદ્રાયણ વગેરે નિયમને પ્રતિજ્ઞા પૂર્વક અંગીકાર કરીને પછી ઇન્દ્રયોને વશમાં થઈને છોડી દે છે તે પુરુષ ચોક્કસ જ નરકમાં જાય છે આધ્યાત્મક વિદ્યા અપાવાળાને જે ગુરુ નથી માનતા પુરાણ વાળાને પણ જે ગુરુ ભાવથી નથી જોતા તેઓ નિશ્ચય નરકમાં જાય છે જે મનુષ્ય મિત્રોથી દ્રોહ કરે છે જે પ્રિતિ ભંગ કરે છે જે આશાઓ પર તુશારા કરે છે તે પણ નિશ્ચય જ નરકમાં જવાવાળા હોય છે જે પુરુષ લગ્નને દેવ યાત્રાને અને તીર્થ યાત્રાને નષ્ટ કરે છે તેઓ નિશ્ચય નરકમાં વસે છે ત્યાંથી તેઓ ફરી ક્યારે પાછા નથી ફરતા ઘરમાં ગામમાં તથા વનમાં આગ લગાવવાવાળાને યમદૂત પકડીને અગ્નિ કુંડમાં પકાવે છે જ્યારે અગ્નિમાં શરીર બળવાથી તે પાપી પ્રાણી છાયા માંગે છે ત્યારે એને યમદૂત પકડીને લઈ જાય છે સમાન તીખા પાંદડાઓના વાગવાથી શરીર કપાઈ જાય છે ત્યારે યમદૂતો કહે છે હે પાપી ઠંડા છાયડામાં સુખની નિંદ્રા લઈ લે જ્યારે તે પાપી પાણી પીવા માંગે છે ત્યારે યમદૂત એને પીવા માટે અત્યંત ગરમ તેલ આપે છે અને કહે છે કે લો ખાઓ પીઓ એ ગરમ તેલને પીતા જ એ જીવની આતરડી જળ થઈ જાય છે અને તે મૂર્છિત થઈને પડી જાય છે ખૂબ જ મુશ્કેલીથી કોઈ પ્રકારે ઊઠીને ખૂબ દિનતા બતાવી અને પરવશ હોવાને કારણે લાંબો શ્વાસ લે છે કંઈક કહેવા માટે અસમર્થ રહે છે આ રીતે અપકર્મ કરવાવાળા પુરુષ નારી કષ્ટ સહન કરે છે ભગવાન નારાયણે કહ્યું હે ગરુડ પાપીઓથી યાતના મેં આ પ્રકારે કહી પણ આટલાથી શું થાય એનું વર્ણન બધા શાસ્ત્રોમાં વિશેષ રૂપથી કરવામાં આવ્યું છે પાપી પ્રાણી જેટલા પણ સ્ત્રી પુરુષ છે તે આ પ્રકારે હજારો કષ્ટોને સહન કરીને પ્રલય કાળ સુધી ઘોર નરકમાં જાય છે તેઓ ભયાનક પાપના અક્ષય ફળને ભોગવીને સૃષ્ટિના આરંભમાં જ નરકમાં જ જન્મ લે છે અર્થાત નરકમાં રહેવા વાળું શરીર જ એમને પ્રાપ્ત થાય છે વૃક્ષ ગુલ્મ લતા વલ્લી પર્વત તૃણ ઘાસ ફૂલ વગેરેથી સ્થાવર સંજ્ઞા છે

એનો પીછો કરે છે તેથી મનુષ્યને દુષ્ટ કર્મોથી બચવું જોઈએ તો મિત્રો આ હતો ગરુડ પુરાણનો ચોથો અધ્યાય દુષ્ટોના પાપો નું વર્ણન તો મિત્રો કૃપા કરીને ગરુડ પુરાણ સાંભળજો જેથી આપણા પિતૃદોઓને તેઓને શાંતિ મળે મોક્ષ મળે એમને પરમ ગતિ મળે અને વિડીયો બને એટલો શેર કરજો જેથી બીજાને પણ સાંભળવાનો અવસર મળે આપણને પુણ્ય ફળ મળે તો વિડીયો શેર કરજો લાઈક કરજો ને આ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કોમેન્ટ બોક્સમાં પિતૃ દેવો ભવ નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ